આવી જાઓ ભાઈ, હાલો વિસર્જન માટે આવી જાઓ હાલો. અસ્થિ વિસર્જન માટે આવી જાઓ ચલો.
ફોન દાદી તમારો.
જગ્યા ક્યાં સારી છે લીલું રંગ હાલો અહીંયા હાલો હાલો હાલો. ચાલો.
બોલાવો એને.
જોડાય નહીં.
ઓલા ફૂલ હતા એ લેતા આવો ને.
આર્યા.
ચકી આગળ આવતી. હા. એકવાર શૂટિંગ કરીને અરુણ
કેમેરો પાણી ઉડાડ્યું તું ઓલી
ચલો આ બાજુ આવતા રહો બધા. આ બાજુ આવતા રહો.
પાણી
હા હા હા. બસ આ આ લીલ નથી એટલે પગ બરાબર છે બરાબર ચોટાડી દો.
બસ યા બસ.
બરાબર
બસ એટલે જ તે.
ઓલા ઓટલે લગી ગયા તો હાલે.
ઓલા કણે વી જાવ ને ઓલી બાજુ. સામે.
અહીંયા લીલ છે અહીંયા અંદર આવ્યું છે.
લીલ છે તો રવા દો તો ના છે.
બસ એક પગથિયે જ હવે ન ઉતરાતા ચકી આ બાજુ આવતી.
બધા ગોઠવાય ચાલો. બધા ગોઠવો. ના ભાઈ ના.
અરે સીટ શૂટિંગ લેવા.
આયા
લઉં છું.
અહીંયા પહોંચ્યું તો પૂરું થઈ જાય.
આયા નજીક.
લપસા છે પગ મને આ જો હું.
ના ના બરોબર.
અહીંયા લીલ હે એટલે ત્યાં કોઈ જાતું નથી.
હમ.
બધે લીલ જ છે.
અહીં પર લીલો આમ છે આમ એંગલ જે લીલો તમે લીલો ફોટા ક્યાં ના આ બાજુ આવતો રહો.
અહીંથી ચકી ઓલી બાજુ વહી જા. આમ આમ ઓલી બાજુ.
તો જ આવે ને નકર ક્યાંથી
બધા
ઓલા ઉપર વયા જાઓ
આવે?
ઊભા રહો.
ચકીબેન. ઓલા ઓલા પાણા ઉપર વયા જાઓ.
બધા ઊભા રહો થોડાક આમ ઊભા રહી. ફોટાવાળા આ બાજુ આવી જા એંગલ રે આમે.
હાલ પરિમલ કરી દે ને ફોટા પતે.
પરિમલ તો આવી જા હાથ હાથ અડાડો પડે પરિમલ. પરવા પરિવાર બધું. બસ બસ બસ.
બસ બસ રેડી.
આની પર ધ્યાન રાખજો. ચાલો. ઓમ સર્વમંગલ મામાંગલ્યમ શિવ સ્વારથે રાધિકે શરણેશ્વરમ ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તે. મમ મંગલ કલ્યાણાર્થે મમ સ્વર્ગસ્થ પરમારમ પરિવાર માતૃદેવંતુ પિતૃદેવ ભવનંતુ અસ્થિ વિસર્જનમ જલતર્પણમ દુગ્ધતર્પણમ પિંડતર્પણમ શ્રાદ્ધતર્પણમ કરિષ્યામિ સમર્પયામિ.
ચાલુ તો
મૂકી દો. ઓમ ગંગે છે ગોદાવરી નર્મદા કાવેરી સરયુ ચ મહેન્દ્રદેના વેદિકા ચ પ્રિયા ચ વેત્રવતી માસુ નદી કયાતા ગયા ગણતી ચ પૂર્ણામ પૂર્ણાજલિ સમુદ્રમ શ્વેતા કરોતુ મંગલ ચ પ્રણામામ એમ કર.
સહેજ પગ આગળ મૂકીને આગળ એક પગ નીચે કરીને માટી આવે.
થાળું પાડો થાળું પાડો થાળ.